ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં મોટાભાગની બેઠકો પર ત્રિપાંખીયો જંગ ખેલાઈ રહ્યો છે. તે સુરતના કતારગામ વિધાનસભા બેઠક પર ભાજપના મંત્રી વિનુભાઈ મોરડિયા સામે આપના પ્રદેશ પ્રમુખ ગોપાલભાઈ ઇટાલિયા મેદાને હોય, કતારગામના રહીશો પણ આ વખતે પરિવર્તન લાવી ગોપાલ ઇટાલિયાને એક મોકો આપવાનું મૂડમાં હોય તેમ G twenty four news સાથે વાતચીતમાં કહ્યું હતું. મિત્રો, અત્યારે આપણે કતારગામ વિધાનસભાની અંદર છે. આમ આદમી પાર્ટીની સભા ગોપાલભાઈ ઇટાલિયા થોડા સમય પહેલા જ અહીંયા કરી રહ્યા હતા, પણ તેઓ મીડિયાથી દૂર ભાગી રહ્યા છે. તેઓ કીધું કે હમણાં નહીં બોલી શકું. શા માટે? આવો અન્ય જે અહીંના જે ઉપસ્થિત થયા હતા આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
દિલીપભાઈ.
હા દિલીપભાઈ, શું કહેવા માંગો છો, કોને મત આપશો આ વખતે?
એ તો કોઈને કહેવાનું ના હોય, પણ મારો પ્રશ્ન આપ પણ એ જ છે કે સમાન નાગરિક ધારામાં માટે એનું શું કહેવું છે એ જરાક ચોખવટ કરે તો આપણે કંઈક અંદાજ આવે. બીજા નંબરમાં તો એવું છે કે કામ તો ભાજપનું પણ સારું છે અને આને તો હજી આપણે અજમાવ્યા નથી, એટલે એ તો ભવિષ્યની વાત છે. છતાં મને તો લાગે છે કે રાષ્ટ્રનું અત્યારે કાર્ય સારું ચાલી રહ્યું છે. બાકી તો પબ્લિક છે, બધા પોતપોતાના મગજ પ્રમાણે ચાલતા હોય છે. પણ આમ જોઈએ તો આ એરિયામાં બહુ એવા કોઈ મોટા પ્રશ્નો નથી. લગભગ તો કોર્પોરેટરના ક્ષેત્રમાં જ આવતું હોય છે, એટલે ધારાસભ્યનું બહુ મહત્ત્વ રહેતું નથી. છતાં
એટલે જે ભાજપ કાર્ય કરે છે એ સારું છે, શું કહો છો મને?
મારા દ્રષ્ટિએ તો સારું છે.
જી, આપનું નામ?
જયેશભાઈ.
હા જયેશભાઈ, શું કેવું છે તમારે?
મત તો અત્યારે આમ આદમીને જ આપવો પડે, કારણ કે નવું બધું બનાવવાનું છે.
શું બનાવવાનું છે નવું?
એટલે નવું યુવા યુવા સંગઠન કે ગમે તે એ રીતે ચાલુ છે.
એટલે તમારો મત આ વખતે આપને?
હા, આપને છે.
હા જી, આપનું નામ?
કૌશિકભાઈ.
હા કૌશિકભાઈ, શું કહેવા માંગો છો જે રીતે ત્રણ ભાજપ, કોંગ્રેસ અને આપ છે એ બાબત રાજકીય પાર્ટી છે?
હમ તો સૌપ્રથમ તો પહેલાં આપણે ગુજરાતમાં જે રાજ હતું એ કોંગ્રેસનું જ હતું. એ પછીના પીરિયડમાં આપણે ભાજપને પણ એક મોકો આપ્યો. હવે પછી જે આપણે એક નવી વિચારધારા સાથે ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા છે, તો જે ભાજપના કાર્યો પણ આપણે જોયા એમાં આપણે થોડીક ત્રુટિ પણ દેખાઈ અને ગોપાલભાઈને એવો વચનો છે કે ભાઈ હવે પછીના જે કંઈ ત્રુટિ સમાજમાં છે, સમાજની જે જરૂરિયાત છે એ આપણે પૂરી કરશું, કોશિશ કરશું. જેથી કરીને હવે પછીની ઈચ્છા એવી છે કે નવા જોશ સાથે જે વ્યક્તિ આવેલો છે એને એક મોકો આપવો જરૂરી છે,
એક મોકો આપને.
જરૂરી છે એક મોકો.
જી, આપનું નામ?
વિનોદભાઈ.
હા વિનોદભાઈ, શું કહેવા માંગો છો અત્યારે?
બસ પરિવર્તન.
પરિવર્તન પરિવર્તન તો કોંગ્રેસ પણ ઈચ્છી રહી છે અને આપ પણ ઈચ્છી રહી છે.
બે જૂના થઈ ગયા, હવે કંઈક નવું લાવો.
હજુ તો ચોથો પક્ષ જોઈએ.
કોંગ્રેસ ને ભાજપ, આપ આવે છે ને નવું.
હા, તો એની જ હું વાત કરું, પરિવર્તન ઈચ્છી રહ્યા છે. આપ પણ પરિવર્તન ઈચ્છે અને કોંગ્રેસ પણ પરિવર્તન ઈચ્છે છે.
હા, આપમાં.
ઓકે જી, અહીંયા બીજા પણ અન્ય લોકો સામેલ છે, પરંતુ તે લોકો અમુક લોકો દૂર ભાગી રહ્યા છે કે હવે કદાચ અમને કોઈ કેસ આપવાના કોંગ્રેસ વાળા કે ભાજપ વાળા, તો શું કહેવું એ બાબતે? હા હા આપનું નામ?
હવે ભરતભાઈ.
હા ભરતભાઈ, શું કહેવા?
હા, હવે આપણે અત્યારે આ આ સમયમાં કતારગામ વિસ્તારમાં આપણા ગુજરાતના એક યુવા ઉમેદવાર, લડાયક મિજાજ અને આમ આદમી પાર્ટીના પક્ષ પ્રમુખ એવા કતારગામનું ગૌરવ અપાવવા માટે શ્રી ગોપાલભાઈ અહીંયા આવ્યા છે, તો આપણે એને જંગી બહુમતીથી અમે એને ચૂંટી બતાવશું. કારણ કે કતારગામ આવડો મોટો વિસ્તાર છે, કતારગામની અંદર એક પણ સાયન્સ કોલેજ નથી, કતારગામની અંદર એક પણ સારી સ્કૂલ નથી સરકારી. અને કતારગામની હમણાં જ તાજેતરમાં જ હમણાં એક વિશ્વેશ્વર મહાદેવના મંદિર પાસે અને એક બીજી સ્કૂલ આ આ એનું ડિમોલેશન કરી છે, પણ એની જગ્યાએ બીજી સ્કૂલો ઊભી કરી નથી. એટલે આવી જે સ્કૂલો છ હજાર સ્કૂલો બંધ થઈ છે, એની જગ્યાએ એક આખા ભારત દેશમાં પ્રથમ દસ જે સરકારી સ્કૂલો છે એમાં કેજરીવાલ સાહેબની પાંચ સ્કૂલો આવી છે. આવી સ્કૂલોનું મોડલ બનાવવાનું જે વચન આપે છે એ અમારો મત એને. આમ આદમી પાર્ટી જિંદાબાદ, ગોપાલભાઈ જિંદાબાદ.
મિત્રો, આ હતા કતારગામ વિધાનસભાના આમ આદમી પાર્ટીની જે અહીંયા હમણાં થોડી વાર પહેલાં જ મિટિંગ અહીંયા કરવામાં આવી હતી વૃંદાવન સોસાયટીમાં. કેટલાક લોકો એમ પણ કહ્યું છે કે જે ભાજપ સરકાર છે તેનાથી અમે ખુશ છીએ, તો કેટલાક લોકો એવું પણ કહ્યું છે કે હવે ખરેખર એક મોકો પરિવર્તન એટલે કે આમ આદમી પાર્ટીને આપવો જોઈએ. પરંતુ એ તો આઠ તારીખે જ ખબર પડશે કે કોને કેવો મત આપ્યો. રિટર્ન પણ ચેનલ હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.